નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે અંબાલાલ પટેલની આગાહી, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, ત્રીસ લાખ રૂપિયા સુધીનું દેવું માફ, દેશમાં કોરોનાના કેસમાં વધારો, ગુજરાતીઓ માટે મહત્વના સમાચાર, આ વિસ્તારોમાં વરસાદની આગાહી, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, લાખો ખેડૂતોને થશે ફાયદો, ખેડૂતોને મળશે ડબલ પૈસા, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની આગાહી. પતંગના રશિયાઓ માટે આ વર્ષે સારા સમાચાર છે. અંબાલાલ પટેલ આગાહી કરતા કહ્યું છે કે આ વર્ષે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેશે. દસથી બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ચૌદ અને પંદર જાન્યુઆરીમાં રોજ પવનની ગતિ સારી રહેતા ઉત્તરાયણની ભરપૂર મજા તમે માણી શકો છો. ઉપરાંત અંબાલાલે કહ્યું કે પંદર જાન્યુઆરીના રોજ બપોર બાદ પવનની ગતિ થોડી ધીમી રહેશે. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ ખેડૂતોને ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરવામાં આવશે, જ્યારે યોજનાનો હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કપા આપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને પંચાવનથી બસો રૂપિયા સુધીનું રોકાણ કરવું ફરજિયાત છે. ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું થશે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંક કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. વીસ પચીસ જે ખેડૂતોનો લોન ન ભરી શકનારા હોય અને આર્થિક મુશ્કેલીમાં આવેલા હોય તેવા ખેડૂતોની ત્રણ ટકા સુધીની લોન સંપૂર્ણ માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકનારને કારણે ખેડૂતોની ભૂમિ મૂળ રકમમાં પાંચ પાંચ ગણા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા હોય આવા ખેડૂતોને પણ પૈસા પણ માફ કરવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તે ક્યારે અમલમાં આવે તે હવે જોવાનું રહેશે. દેશમાં કોરોનાના કેસમાં વધારો. હાલ દેશમાં કોરોનાના કેસોમાં ઉછાળો આવ્યો છે, ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં છસો ને નવ કોરોનાના પોઝિટિવ કેસો નોંધાયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલી યાદી મુજબ શુક્રવારે સવાર સુધીમાં કોરોનાના નવ છસો ને નવ પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલમાં દેશમાં સક્રિય કેસોની સંખ્યા તેત્રીસો ને અડસઠ થઈ છે.
ગુજરાતીઓ માટે સારા સમાચાર. ગુજરાતમાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા માટે નંબર જાહેર કરવામાં આવ્યો છે. જો કોઈ ફરિયાદી કરતી હોય તો ચૌદ ચુમ્માલીસ નવ નંબર ડાયલ કરવાનો રહેશે. ફરિયાદ સામે ચોવીસ કલાકમાં પણ લેવાશે. પોલીસ સામે થયેલી ફરિયાદોનો પણ મહિને રિવ્યુ થશે. આવનારા પંદર દિવસોમાં આ હેલ્પલાઇન નંબર એક્ટિવ પણ થઈ શકે છે. આ માહિતી રાજ્ય સરકારે એસસીમાં આપી છે. એસસીના ગત આદેશ મુજબ રાજ્ય સરકારે એફિડેવિટ પર પોલીસ સામે ફરિયાદ નોંધવા માટે આ નંબર આપ્યો હતો. આ વિસ્તારોમાં વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ, છૂટાછવાયા વરસાદની આગાહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદ પડવાનો હોય તો આ આજે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટોછવાયા વરસાદની આગાહી છે. આગામી ચાર દિવસ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. વિવિધ પાકોના વેચાણ માટે રાજકોટ માર્કેટ એક પ્રખ્યાત સ્થળ બન્યું છે. અહીં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. બારમી જાન્યુઆરીના રોજ રાજકોટ માર્કેટમાં ડુંગળીના અદ્યતન આવક થઈ હતી. જોકે આ ડુંગળીના પાકને કારણે ખેડૂતોને તાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ડુંગળી ઉપરાંત મગફળી, બટાટા, કપાસ સહિતના પાકોનો સારા એવા આવક નોંધાઈ હતી. લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂત ભાઈઓને ટૂંક સમયમાં તમામ માહિતી, યોજનાઓના સમાચાર વોટ્સએપ પર મળશે. વોટ્સએપ પર ચેટ જીપીટી જેવો ચેટબોટ લાવવા જઈ રહી છે. ચેટ જીપીટી એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે. લોન, હપ્તા અને સરકારી યોજનાઓના સમાચાર માત્ર વોટ્સએપ પર જ મળશે. આ યોજનાઓ એટલે આ ચેટબોટ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી, બંગાળી, કેનેડિયન, ઓડિશા, આસામી તેમજ અન્ય સ્થાનિક ભાષાઓ સહિત બાર ભાષાઓમાં સમાવેશ કરવામાં આવશે. ખેડૂતોને મળશે ડબલ પૈસા. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ વર્ષે બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. આ એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં દેશમાં અગિયાર કરોડ ખેડૂતોએ છ હજાર રૂપિયાના મળે છે અને છ હજાર રૂપિયા ચાર મહિનાના અંતરાલ સાથે બબ્બે હજારના ત્રણ હપ્તા આપે છે, જે વધારીને સરકાર ખેડૂતોને બાર હજાર રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. એટલે કે આવનારા સમયમાં હવે ખેડૂતોને બે હજારની બદલે ત્રણ હજારનો હપ્તો મળી શકે છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતોમાં મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર હતી, તે હવે યુઆઈડી દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ માર્ચ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવામાં આવે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં કરાવી લે. ખેડૂત મિત્રો, આવનો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે.